નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજને ફરી વખત નવા વિડીયોમાં. જ્યારે મિત્રો પૂરની સ્થિતિમાં 21 મગરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. જ્યારે વડોદરાના ખાસવાડી સ્મશાનમાંથી 10 ફૂટનો મગર પકડાયો છે. જ્યારે મિત્રો વડોદરામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને જ્યારે વરસાદને કારણે આ પાણીમાં વધારે આવ્યું તેના કારણે મગરો પણ આવી ગયા છે, જેને પગલે લોકોમાં ભયનો માહોલ જોવા મળી આવ્યો છે. જ્યારે એક તરફ વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ હતી, ત્યારે વન વિભાગની ટીમ જે સતત કાર્યરત રહી અને મગર અને સાપ સહિતના બંને જીવોનું જે રેસ્ક્યુ કરવામાં સફળ રહ્યા છે. સામાન્ય રીતે પૂરના પાણી ઉતર્યા બાદ જ્યારે વડોદરા શહેરમાં મગરો આવતા હોય છે, પરંતુ આ વખતે તો પૂરની પરિસ્થિતિ વચ્ચે જ મગરો નીકળવાની શરૂઆત થઈ ગઈ હતી. જ્યારે આ 3 ફૂટથી લઈને 14 ફૂટ સુધીના જે મગરો, જે મહાકાય મગરો જે વન વિભાગની ટીમે રેસ્ક્યુ કર્યા હતા. ત્યારે મિત્રો આ મગર જે પાણીમાં ઉઠતા તરંગોના આધારે શિકાર નક્કી કરે છે. જ્યારે કોઈ નદીમાં કપડાં કે વાસણ ધોવે અથવા સબસીબિયા કરે ત્યારે મગરને લાગે છે કે કિનારે કોઈ શિકાર પાણી પીવા માટે આવ્યો છે. આ સંજોગોમાં મગર તેના પર હુમલો કરે છે. જ્યારે મગરના હુમલામાં કોઈ વ્યક્તિનું મોત થાય તો તે સરકાર તરફથી 4 લાખ રૂપિયા વળતર ચૂકવવામાં આવે છે. અત્યારે મિત્રો હાલમાં ગુજરાતના મોટાભાગના વિસ્તારમાં વાવાઝોડા સાથે વરસાદ ધોધમાર પણ વરસી રહ્યો છે. તો મિત્રો તમારે ત્યાં વિસ્તારમાં કેવું હવામાન છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.